લોકસભાની ચૂંટણીઓ નજીક આવી રહી છે ત્યારે ફરી એકવાર દેશમાં યુનિફોર્મ સિવિલ કોડ વિશે ચર્ચાઓ શરૂ થઈ ગઈ છે. એક દેશમાં સમાન કાયદાની માંગને પૂર્ણ કરવા ઉપર ભાર મૂકતા કેન્દ્રની નરેન્દ્ર મોદી સરકારે તેને લાગુ કરવાના સંકેત આપ્યા છે, ત્યારે યુનિફોર્મ સિવિલ કોડનો અમલ ઉત્તરાખંડ સરકારે કરી લીધો છે. છેવટે તે છે શું અને તેના બંધારણીય પાસાઓ શું છે તે વિશે સમજીએ. યુનિફોર્મ સિવિલ કોડમાં દેશના તમામ ધર્મો અને સમુદાયો માટે સમાન અને સમાન કાયદા બનાવવાની હિમાયત કરવામાં આવી છે. જો સરળ ભાષામાં કહેવામાં આવે તો આ કાયદાનો અર્થ છે કે દેશમાં તમામ ધર્મો અને સમુદાયો માટે કાયદો સમાન હશે. ધર્મ અને ધર્મના આધારે હાલના વિવિધ કાયદાઓ એક રીતે બિનઅસરકારક બની જશે. યુનિફોર્મ સિવિલ કોડ બંધારણની કલમ ચુમ્માલીસ હેઠળ આવે છે. તે જણાવે છે કે રાજ્યો સમગ્ર ભારતમાં નાગરિકો માટે સમાન નાગરિક સંહિતા સુનિશ્ચિત કરવાનો પ્રયાસ કરશે. આ કલમ હેઠળ દેશમાં સમાન નાગરિક સંહિતા લાગુ કરવાની માંગ કરવામાં આવી છે. આ પાછળનો તર્ક વસ્તીના બગાડને અટકાવવાનો અને વસ્તીને નિયંત્રિત કરવાનો છે. અંગત મુદ્દાઓ સાથે સંકળાયેલા કાયદામાં વધારાના પ્રતિભાવ રૂપે બ્રિટિશ સરકારે ઓગણીસો એકતાલીસમાં હિન્દુ કાયદાની સંહિતા બનાવવા માટે બી એન રાવ સમિતિની નિમણૂક કરી હતી. આ સમિતિનું કામ હિન્દુ કાયદાઓની આવશ્યકતાના પ્રશ્નની તપાસ કરવાનું હતું. સમિતિએ શાસ્ત્રો અનુસાર એક હિન્દુ કાયદાની ભલામણ કરી, જે મહિલાઓને સમાન અધિકાર આપશે. સમિતિએ ઓગણીસો સાડત્રીસના કાયદાની સમીક્ષા કરી અને હિન્દુઓ માટે લગ્ન અને ઉત્તરાધિકારીના નાગરિક સંહિતાની માંગણી કરી. રાવ સમિતિના અહેવાલનો ડ્રાફ્ટ બી આર આંબેડકરની આગેવાની હેઠળની પસંદગી સમિતિને સુપરત કરવામાં આવ્યો હતો. હિન્દુ કોડ બિલ ઓગણીસો બાવનમાં ફરીથી રજૂ કરવામાં આવ્યું હતું. આ બિલને ઓગણીસો છપ્પનમાં હિન્દુ ઉત્તરાધિકાર ધારા તરીકે અપનાવવામાં આવ્યું હતું.